આયા સપુરા માડી મઢવાડી મારી.
મારું શું હજી કોઈ દેખાતું નહીં હોય કન લાઈન થોડો પુકાર પારું એટલે હું વાટમાં ચિયોક જાતો હોય તો હમણાં હટે. એ પતંગ લઈ રહ્યો પતંગ, પંદર વાળા પતંગ, દસ વાળા પતંગ, કોડીના સો રૂપિયા અને સુરતી માંજા ફિરકી, સુરતી માંજા અને આ નવરંગ દોરીના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. આઠ વાર દોરી, હા શું આઠ સોકલ, આઠ સોકલની દોરી અને પુષ્પાની દોરી, પુષ્પા સાડે પાંચસો રૂપિયા કિંમત. એ પતંગ લઈ રહ્યો હરખાજીના પતંગ. આ આવેરા ભાઈ આ બાજે હવે
ઓહો, આ કને કર્યો ધંધો? આ બધું શું કર્યું છે?
આમી કરે છે.
એટલે આ પતંગ ને બધું લાયા છે, આ તો બધું પૂછું છું તેમાં તો.
હવે તો મને ખબર તમને નહીં ખટાતું એટલે પૂછું.
એટલે ચેમ નહીં ખટાતું હોય? આ તો સારું કહેવાય કે તમે તો ધંધો કર્યો છે.
ધંધો તો અમે તારે કઈ ન ખોલીને બેઠા હોય,
હવે પણ હજી તો ઉતરાયણની તો વાર છે કે.
વાર છે પણ આ હવેળો ખોલીને બેઠા એનું શું હવે?
ના ના, એ તો બરાબર છે, એ તો જે નસીબમાં છે એ કમાશો.
હા તો ધંધો તો કરવો પડે ને હવે.
અને તમારે પેલો ચોઈ ગયો પાર્ટનર
પાર્ટનર અમે રાશે નહીં, આ ફેર કાઢી મીચો.
ભૂપતજી?
હવે પેલી ફેર નથી હરખાઈ આવી અમારે.
ચેમ એમ ચેમ હરખાઈને અહીં ધંધો તો તમે ભાગમાં કરો જ છો બધોય.
ધંધો તો ભાગમાં કર્યો, જબર આવક આવી પણ રહ્યું ને.
હા,
પેલે છેલ્લે શું હિસાબમાં અમારે ગોટાળો વાળો છે, આમાં એ દાઢ બેઠી અમારે.
એવું છે એમ નુકસાન. હરખાજી, આ ધંધો તમે કર્યો મને બહુ ગમ્યું હો.
હા હા કરે હે મી,
જેમ કે પેલું તો તમે બે જણા આખો દાડો પીન ફરતા હોય છો ગામમાં, તો એના કરતા આ ધંધો સારો આપણે, અને ઓનાથી તો બહુ મોટી પ્રગતિ થાય.
હાસી વાત. પ્રગતિ એટલે મારે આટલો વેચે જાય માલ એટલે બીજો ઘરે પડે હે એ લઈને આવવું હે હોય કણ.
હા હા, તો અમારું તો કેવું જ છે કે તમે આમાંથી પૈસા કમો, તમે બહુ મોટા પતંગવાળા બનો, તમારું બોર્ડ હોય હરખાજી પતંગવાળા.
હા પતંગ વાળા.
હા
અને આ પતંગ ને ફિરકીમાં મારે એટલી પ્રગતિ કરવી હે ને, હાલ તો ફિર આપણે પેલે પાટણ બજારમાં વસો વસ દુકાન નાખવી હે હરખાજી પતંગ વાળા.
હા, કશો વાંધો નહીં, અમે ભગવાનને પ્રાર્થના કરશે કે તમે બહુ આગળ વધો એમ.
હા,
શું ભાવ? આ ભાવની શું છે? કોઈ ભાવ ભાવ કોઈ નક્કી કર્યા છે બધા?
ભાવનું તો નક્કી જ છે, તમારા માટે વ્યાજબી ભાવ.
હવે મારે તો લેવી છે, પણ મારે હજી થોડું ગામમાં જ આવવું છે.
ગામમાં જાવ તો ઓટો મારીને આવો, તમારે જે પસંદ કરવી કરી લો, એટલે તો હું પેક કરીને રાખું એટલે લઈ જાઓ.
હા, ના હાલ તો તમારે જેટલી વેચાય એટલી વેચો, જો વધશે તો હું લઈ જાય ને વળી તમે લાવશો કે?
હા, કશો વાંધો નહીં, ઘરે ઘણી પડી છે.
બરાબર, સારું, તો હું ગામમાં જઉં હાલ તો.
સારું. એ પતંગ લઈ રહ્યો હરખાજીના પતંગ, એ પતંગ લઈ રહ્યો પતંગ, આ સુરતી માંજા દોરી લઈ રહ્યો અને પુષ્પાનું પતંગ પતંગ પંદર વાળું.
ઓહો હરખાજી, તેનો ધંધો કર્યો હોય
હા, ધંધો કેમ આવે? શું પૂછે? આ કેટલું આગળ જોજે, ચાર તો મૂર્ખા તન નહીં દેખાતો, આ સનો ધંધો કર્યો.
ચાર પતંગ ફિરકી ન કરે એમ.
હા તારી,
હરખાજી, આ શું છે?
હા એ ગધેલો વધવા માટે સિલવા માટેની દોરી હે,
દોરી વળી પતંગ ચડાને દોરી હે.
તો ખબર છે શું કરવા દોઢું આટલો હેડો હો,
તમે તો દોઢો હું દોઢો બોલો હું.
દોઢું દોઢું બોલો હો.
અને હરખાજી મને શું ભાવ કહેતો હવે હેડ દો.
ઓનો છે છસો રૂપિયા.
સાતસો રૂપિયા એમ
હવે
ના હો. હા, અને આનો
ઓનો છે ચારસો રૂપિયા.
ચારસો. અને હરખાજી આનો
આનો છે ત્રણસો રૂપિયા.
આ દોરી કેવી આવે?
આ નવરંગ
નવે ઓમ હાજી આવે ને એક નંબર એવું.
હારી અસલ એક નંબર.
અને હરખાજી ઓનો
ઓનો છે બારસો રૂપિયા.
અને આરી કેવી આવે?
આ ડાયમંડ વાળી આ દોરી.
કેવી આવે?
જેઠાલાલ, તમારે દોરી લેવી હોય તો લો, ન કે આ રસ્તો પડે ઉપડવાન કરો હોય છે
હા બોલો. હા પણ લેવી છે દોરી અમારે.
તો ખોટો ભાવ પૂછપૂછ કરો, કશું લેતા નહીં.
હવે સમજીને વ્યાજબી ભાવ કરો.
વ્યાજબી ભાવ કીધું ના, બારસો રૂપિયામાં એક રૂપિયો ઓછો નહીં થાય.
હમું તો છોડો કે નહીં?
થોડો કે નહીં રૂપિયો એટલે.
અને હરખાજી આ છસો રૂપિયા પડ્યા છે, આ છસો આલું, બીજા છસો ઉતરીને પછી આલું.
હા હા, તો જેઠા એક વાત કહું, તું રે ને ઉતરીને પછી લેવા આવજે દોરી.
હા બોલો. એમ તો આલો તમે
યા જેઠાલાલ તો કીધું જેઠા કુ જેઠાલાલ કુ મોન તો આવ્યો કે ચેડી.
પેલા તમે તું બોલ્યા.
હારું જેઠાલાલ, બસ
હા હા એમ બોલો. શું કહેતા હતા?
ફેરકી કુ ઉતરીને પછી લઈ જાજો.
ઉતરીને પછી લઈને શું કરવાની પણ?
તો તારે આ જો એક વાત કહું, તમને ખોટું ના લાગે તો, આ હરખો રે ને ગામમાં કોઈનું મફતનું ખાતો નહીં કે ઉધાર કોઈને હાલતો નહીં.
હા હા બોલો બોલો. હા હમ પણ એ તો બોર્ડ તો લગાવવું પડે ને.
બોર્ડ અહીંયા પણ જેઠાલાલ, હવે તમારા જેવા આવે તો અમારે બોર્ડે હોય ઉભા ના રહી.
લેવી લો ન કે આ રસ્તો પડે ઉપડવાન કરો.
કોઈ ને અમે જતા રે ભાઈ, કમાન્ડી વેસાય.
કશો હતો નહીં, નહીં વેચાય ચાલશે. મારા ઘરે છોકરા સડાસી.
હાર તો સડાવતા છોકરાને કે
તમને ખાલી લાકડાના ભાવ શું આવે એ સમજણ પડે, આ પતંગ ને આમાં ના ખબર પડે.
ઈ તો હાર તા વેસાતા, અમે જતા.
ઉપડવાન કરો. ખોટી એક તો બુની ના સીન બગાડી હવાર હવારમાં ચોહી આવી આવા લાકડા લેનારા. એ પતંગ લઈ રહ્યો પતંગ, હરખાજીના પતંગ.
અહીંયા તાની માનું છું પોન્યો છે યો. અહીંયા પોન્યા અહીંયા ચો તું નંબી છે હોય હેન કે
અલા માહલા, અલા માહલા, હું તો રંબાઈ ગયો તો.
ખબર નહીં પડતી શું છે? અહીંયા રંબામાં ગોમમાં જાન છે, પાટલા નીકળી આપણે બે.
મામા, માહલા, માહલા, હા,
હા હા કોના હાલ હા હા અલ્યા એ હમુ ને
આ બોલે
અલ્યા તાની આ તો મારો ઓંજો હોમું નોમું સોના છે. અલ્યા આપણે તારે શું નાબુ છે કે આપણે ગોમમાં જવું છે?
મારા ફિરકીન પતંગ
અલ્યા ફીકી પતંગ ની આ શિયાળો છે કોણ?
ના, ફિરકીન પતંગ માહલા લીએ લગે ઘરમાં આખું બધું વેચી માર્યું.
અલ્યા તું અહીંયા નહીં વેસી મારી નું શું વેસી મારજે?
પેલો ગેસ નો બાટલો ને બાટલો બધું વેચી માર્યું, ભંગારમાં લાય નકલ લીયા લે.
આ મારા આટું હા ખરેખર મારા આટું તેમાં તો મિલ લીધો, અહીંયા કોઈ રાખ્યું જ નહીં હોય ને.
એ માલા હેડ લે.
હવે ચાની જાય છે, આ ચાની જાય છે, આ મહિના છે હોય છે. હવે ને હાલમાં રજા.
શું કે શું કે?
અહીંયા ભોનિયા તને ખબર છે ને હવે
હા, તું મને ભણ્યો ભણ્યો ના કર. તું માર કાકા આઢું તને તો મુયા તાર આઢું છું.
અહીંયા આટું ના થાય, તું મારે ભોનિયો થાય.
આઢું કે ના કે ઉપાડી ભોય નાખું.
હારું હારું આટું ખરેખર આ ભોનિયો તો મારું લોહી પીનાય છે.
એ આઢું ફિરકી પતંગ લઈ આવજો ને.
હે અલ્યા ફિરકી પતંગ તો ચો લઈ આલું?
પેલા સેલે
હા હા છે ને, તું એક દોનું તો મોના લઈને બોલ ને કે તારો બાપ છે મોટો છું, પા મોટો હતું
અલે પેલા પતંગ વાળા હેડ લઈ આલ્યા.
લીયા. આ આડું છું પોણા વાજી ગયું ને એમાં હાથું ખબર પડી જાય તો કે હાથું મારે છે તો.
એ પતંગ લઈ રહ્યો પતંગ.
પોણા પતંગ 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 પોણા પોણા પતંગ પતંગ આટું નહીં પોણો છું તારે હું.
આડો આડો તને શું આવે છે?
પેલી વાત તો હું તારે હાથું ના થઉં, તું મારો પોણો છે ને પતંગ ને લઈ આલું.
તું હા હા આડો આડો.
કોણ હે?
આ તો મારે પેલા જૂનો પાર્ટનર છે.
અને હજી તો કાલ દારૂ પીને વાડમાં નતું પડ્યું.
એ એમ ના કે ને કમણે આ તો તને મારશી પાછા.
આ તો જેનું મારે એક જ ધાવે કમાઈ નાખું રૂ તો.
અહીંયા તું બોલ હકડી ને કમણે તને પતંગે નહીં આલી.
એમ
એ ભૂપત, તારે રે નોય આબાન, પણ આ
હે
એ માહલા, એ માહલા,
અમિત્ર નોય નહીં લાબાન.
હે
તું માર માહલો થાય તો આય મન માહલો.
ઓએ આ મારે પોનો છે હરખાજી,
હા,
હા
તમારે માર પોણા કોઈ કહેવાનું નહીં પાછું. આ તો મારે લાડમાં આવ્યો છે.
ઓએ બાજુ
ભૂપતજી, તમારે ભણ્યો રે ને તમારા ઘરે હારો હોય, ધંધે કોઈના નહીં લઈને આબાન.
હે એમ ના કહેવાનું માર પોણિયાન.
તું કડવા પતંગો તે મોહન ભમાવું.
ના પેલા તું હકરે.
જાય એક પતંગ લે ભેટ
આ
એ પોણા,
લે ભેટ.
એ એ માર પોણિયાન ચમ માર્યો છે ને શરમ નહીં આવતી? એટલે પણ તું શું ન્યા મને છોડી? એટલે પણ મેં શું કર્યું? મને તારો કોને નહીં જાય મારે શું લેવા?
વરે તને હવે વેસ કરો કઈનો અડતો નહીં એટલે.
એ એ રેવા જો રેવા જો, માર પોનો લાડક આવ્યો છે. મારે પોનો લાડક ન્યા
હા મારું એ ચમ ચમડા જો ભણ્યો.
તમે શું લેવા બેઠા? ભમણની ખોટ સોણો છો. પોણિયો આવ્યો હવે જુઓ તમે ઉડવા, આપણે બેન ઉડવાનું શું હતો? એ પોના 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 પોના.
એ પડા
ફિરકીન પતંગ લઈ આવજો.
હા હા લઈ આલું સોંજી ના નાઈ ગયા.
આ બધું આપણે ઠેલી ભર, ઠેલી ભર,
હા હા બરોબર તું પેલું જડી નાઈ ગયા,
પેલા ભર
બરોબર નાઈ ગયા.
ભર.
એ લે ભૂપત, આ ભણ્યો તમારા તાર ન હોય તમારા ઘરે
એટલે આ તો મહિના છે છે મારા ઘરે.
મહિનાથી મારો શું કલાક આવે તો મારું લોહી પી જાય તો તમારું શું થતું હશે?
એટલે મને તો પૂછો જ ના તમે. એટલે લઈ રે પોના
એ
પોના પોના.
ફિરકી મે ફિરકી મે જો ભૂપત,
એ ફોડા જ જાયું.
બોલો.
એનો એક ખાબકા છે ને પડ્યો છે.
એ શાંતિ રાખો. શું કહો છો? કોણ હાજી?
તમારે ભણ્યાની રી ને હવે વધારે પડતી શરમ નહીં હેડે હોય.
હા પછી
જો હવે વધારે પેલું કર્યું ને તો હું આનો અહીંથી હાજો નહીં જવા
હા તો તો મારા પોણિયાને તમારે ઝઘડો થાય એવું કરવું જ નહીં.
આ કંદર.
એટલે પોના મારી વાતો પણ
લઈને હેડવાન કરો હશે.
હા
હું તને અસલ ફિરકી નહીં આલું નવ તાર વાળી આગળથી ઓ મદન તો કપાઈ જાય એવી.
હા, હેડો હેડ હેડ માહલા.
હેડો.
કંટાળી ગયા, ગોમો ધંધો જ ના કરાય ગતું. એ બધા હેઠ ભોય પાડવા જ માગી હોય તો એના કરતા પેલે પાટણમાં ગંજ ગંજ નહીં ને કણ ગોટા વેચવા હારે, પણ આ ગોમો ધંધો ના કરો. એક આવશે લાકડું લઈને, એક આવશે અળવિતરા ભણીએ ને ભણીએ એક હોય તો ભણા એવા આ ગોમના તો.
હોય તો શું પ્રગતિ કરું? પેલે ગંજમાં ગંજ કન પાટણના ગંજમાં ગોટા વેચું હે તો પ્રગતિ ઘણી કરું પડી. શું બેઠા કરતે કશું ધંધો ના થાય, કારણ કે આ ગામના બધા માણસો એવા ને ચેડે ભણ્યા એવા.